માતાજી, આજે મારા તેજાભાઈ મળી જાય છે. કોઈ કેવું છે તેજાભાઈ આપણે?
ભગવાન તો શિવજી સિવાય કોઈ એના કોઈ લિંક કરી નાખે.
હા. હા.
ગમે તે ભગવાન માતાજી હોય ને, શિવજી ખરા ને, એક પ્રશ્નની છે.
ઓ ભાઈ, ચાલો જો.
શિવજી સિવાય ભગવાનની એક ભગવાન કહેવાય, બીજો કોઈ ભગવાન નહીં. બધા ગમે તે માતાજી સમજતા હોય, પણ બાકી બીજો કોઈ ભગવાન નહીં. જે ભગવાનનું માનો તો શિવજી સિવાય કોઈની
હા,
બસ
પ્રતિકાર નહીં.
બોલો ભાઈ, તમારે કોઈ કેવું?
બીજું તો આપણે તો કોઈ તેજાજી જે બોલ્યા એ તો ભાઈ બોલ્યા સાચું કે ભાઈ બ્રહ્મા કુમારી મને જે બોલ્યા કે ભાઈ એ જ શિવ છે અને એ શક્તિ છે. શિવ શિવ એ જ ભગવાન.
એ તો હું કહે છે કે તે માતા કોણ માતા? ખાલી મારું નામ લે ને તને દીવો ધરવાની ચો જરૂર છે?
બોલો ભાઈ, બોલો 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 દાદા, બોલો બોલો, શું કોઈ કેવું હોય?
મારું નામ લેવાની ચો જરૂર છે? હું પોતે તમને આલું છું, તમારે મને આલવાની ચો જરૂર છે? એમ કે છે.
વાત સાચી છે, 100%.
હું તમને આલું, તમારે મને આલવાની કોઈ જરૂર નહીં.
હમ હમ
પહેલો ફોટો લઈ જાઓ અમદાવાદ.
અમદાવાદ.
જય માતાજી ફ્રેન્ડ્સ, તો આજે અમારા ખાસ મિત્ર મળી ગયા છે ગોડાજી, balaji comedy ચેનલ કે અને આ બ્લોગનું સપોર્ટ કરજો એવું તો કહી દે.
બોલતો નહીં. હા હા, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
હા હા, okay, thank you, thank you, welcome. શેમ આયા કયો? હું વેકવા આયા પણ
શાકભાજી, કેળો, ડુંગળી, બટાકા, લસણ.
હું ભાવ છે કયો?
50નું 2.5 કિલો.
હા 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 હા, લહણ 50નું 2.5 કિલો લહણ છે.
બરાબર, હું જોઈ લો,
હા, જો જો,
લહણ છે કે ડુંગળી છે?
લસણ, ડુંગળી, બટાકા, કેળો.
2.5 કિલો.
પતી ગયું બધું આખા દાડા વેપાર નહીં ભાઈ?
હા.
ના ના, સરસ સરસ સરસ. આ બે છોકરો બી આવ્યા છે આપણે.
કોણ બધું તમે?
Okay, thank you, welcome. જય માતાજી ફ્રેન્ડ્સ, તો આપણે આપણા સંજયભાઈ મળી ગયા છે.
સંજયભાઈ.
બોલો સંજયભાઈ, કેવું ચાલે છે કયો ભાઈ?
શાંતિ આપણે.
શાંતિ? તો કેવું રામાયણ મહાભારત કેટલા આવી આપણે?
રામાયણ મહાભારતમાં ચાલે એવું ચાલે જાય.
ચાલે જાય કમ્પ્લીટ?
હવે કમ્પ્લીટ.
તો કેટલી ઓછી ચોપડીઓ તમે બધી?
અમે 12 એટલી ફેલ.
હા,
કોઈ ફેલ.
એવું કેટલું ભણ્યા તમે ભાઈ?
એમાં 12 આઈટીઆઈ શું આઈટીઆઈ મૂક્યું.
એવું પેલા તો હોશિયાર ગણાતા તમે ભાઈ, એક નંબર.
આઈટીઆઈ હોશિયાર હતા.
થોડુંક માનસિક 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 થોડુંક માનસિક બીમારી છે થોડી, માનસિક બીમારી હતી ને એક નંબર ટેલેન્ટેડ વ્યક્તિ હતા અને એમાં ભેગા થયા છે ભાઈ.
એક નંબરના. માનસિક બીમારી અચાનક જતા રહે. હા,
આજે ઘણા બધા પૈસાવાળા થઈ ગયા ને તમે પાછા રહી ગયા.
પાછા રહી ગયા.
ના ના યાર, ખોટું નહીં. <laughs> સરસ, ના, welcome welcome. વાત સાચું ખોટું ભાઈ?
Welcome welcome. હા,
રામાયણ વિશે કોઈ કહેવું છે? મહાભારત, રામાયણ?
એટલે માણસો ભગવાન તમને છે ખબર, એ બધું આ દુખાડ્યું એટલે જાય છે.
હા,
એમને ના થાય, એ બધું નકોમ ભરે.
એમ નામ ના થાય, ન કોમ કરો ભાઈ,
ચાર રાક્ષસો ભગવાન થઈએ એ બધું નકોમ ભરે, એ બધું ના ચાલે.
ન કોમ કરો, ના ચાલે. તો ભાઈ અમારા
અને એ બધું એ જે એવું કરે એટલે આજે કઈ બાબાઓ બધું એનું કરે, ખાડા મહિના પછી કરે.
કાઢામ જાય તો સજ ભાઈ.
શું કહેવું,
તમે આપણો શાસ્ત્ર ગણો, આપણો ઇતિહાસ ગણો, તમે રામાયણ, મહાભારત, ગરુડ પુરાણ ગણો.
ઇતિહાસ ગણો, દેવ બનીને એમ કરે, દેવ બનીને એમ કરે, એટલે બધું બને.
હા ભાઈ ભાઈ ભાઈ, ના રહેવું જો
ગરીબોનું શોષણ એ રહું ના રહું એ બધું એવું વગાડી દે મારામાં.
ભાઈ. એક નંબર ટેલેન્ટેડ વ્યક્તિ હતા. થોડીક માનસિક બીમારી થઈ એટલે આજે પાછળ છે.
ઉવા
બાકી મને ખબર છે, મને જ્યાં સુધી હું અહીંયા ત્રોસવાડ ભણતો ત્યાં સુધી ભાઈ એક નંબર ટેલેન્ટેડ હતા.
હા હા હા
બોલ અબુતા બેટા, આવો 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 આવો. ના ના સરસ. એવું નહીં ભાઈ, આમ તો મને ઘણી જગ્યાએ મેં જોયું ભાઈ કે ચલો ભાઈ મિત્ર અમારા ટેલેન્ટેડ હતા અને બી સારું તમે ભણતા હતા.
હા અચ્છા અચ્છા.
ચલો અમારા રાજુભાઈનો છોકરો આવ્યો હંસુ. મજામાં ભાઈ? કોઈ કેવું હોય તો કયો. તમે ભણો બેટા કે એવું? બોલો ભાઈ, શું કરો છો કયો?
ભાઈ બકરી દોઈએ.
એવું બા તમે શેમ પકડી રહ્યો છો બકરીને? હા એવું તમારા ઘરની જ બકરી છે? બરાબર બરાબર બરાબર. ના ના સરસ. તમે જોઈ રહ્યા છો મિત્રો કે ભાઈ બકરી દોઈ રહ્યા છે. આ બેબી તમારી છે? ના ના સરસ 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 સરસ. એકદમ હું ભેંસ જોવા આવ્યો હતો, યાદ છે? પેલો જોટો હતો એ.
ઓહો,
હા હા હા, બરાબર બરાબર. તમે જોઈ રહ્યા મિત્રો, જેવું ખાય એવું હાલ. અને ચોફેર જેટલું પ્રોટીન, ચોફેર બધું વેલા ખાય, ઝાડ ખાય, જે ખવડાવો હોય તમે.
બધું ખાય
ઊંટ ચાળ આકરો ને બકરું ચાર કોકરો.
બકરું ખાય.
આવી આ ભાષા છે.
તમારે કોમેડી જોઈ હતી પેલી યાર, અમારે પેલા એ નોમ વાળી.
હા, ઇનામ વાળી. હા ના ના સરસ યાર, આભાર. સરસ સરસ સરસ. જો ભાઈ એ છોકરા ભાઈ આ તારે આપણી સોડી આપી છે તો છોકરા જેવા જ હોય ને. તમે જોઈ રહ્યા છો મિત્રો કે એમના જમાઈ બકરી દોવું છે ને એમના સાસુમાં બકરીને પકડી રહ્યા છે. સરસ, thank you બા, આભાર તમારો. બેટા કોઈ કેવું છે? ભણું તું પોચમાં ચો ભણું છું? હા ના ના સરસ, ભણજો બેટા ભણજો, સુખી થો.
હા બોલ્યા.
હા બુન, હા બુન. ઓકે, thank you, welcome. આભાર તમારો ભાઈ, ટાઈમ વગર આટલો બગાડ્યો ટાઈમ અમારા માટે એ બદલ ખૂબ ખૂબ આભાર. કેટલા દોન દોઈએ કઈ બકરી ભાઈ દાડામાં?
બે ખાવા હોય.
એવું બરાબર. ગમે ત્યારે પણ આલે ને દૂધ. કોઈ મહેમાન આવ્યું હોય તો સાપોણી ના કરાવે?
હાલો હાલો હાલો.
હા, તા પછી કરાવે જ ને.
3 વાગે 4 વાગે ચા મેલાવો
ગમે ત્યારે મનના માલિક છો તમે.
મેલા મેલાવો.
તાણ ભેંસ વહુથી જાય પણ આના વહુ.
તારે ના ના, મારા અનુભવ છે એટલે હું કહું છું ભાઈ. ઓકે, thank you, welcome ભાઈ. તમે આટલો ટાઈમ બગાડ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. બોલો લાલભાઈ, હું આવ્યું આ ગવાર? ભાઈ ગાર વાયો છે મિત્રો, તમે જોઈ શકો છો. આખો 1.5 2 1.75 વીઘાનો નંબર એવું લાગે છે મને તો. જય માતાજી. મેથી હજુ થોડી આઘી છે ભાઈ, વાંધો નહીં, પણ પોકવું જ પડશે કે મેથી જોવા તો જોઈ તશે ને ખાધી હશે, પણ વાઈ છે. મારા ભૂલ પડી ને હું આવી હોત ને કપાવામાં તો વળ પડી છે. સ્પેશિયલ મેથી છે ભાઈ. અમારો વ્લોગ જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો ભાઈ. જય માતાજી ફ્રેન્ડ્સ. તો અમે પહોંચ્યા છીએ આજે મારા ભાઈબંધને મેથી વાઈ છે. હું ભાવ હશે ઇસ્કરા ઉડાડ છે, તમે જો ખાલી હમણાં હાલ તાને જોવી છે ને એ બુદ્ધિથી વાઈ છે. મને વિચાર આવ્યો ખારું આવી રીતના મેથી વાઈ આવો. અને અમે તહેવાર ચાલુ થાય છે આપણો, એટલે મેથી તો બૂમ પડાવશે, મને તો વિશ્વાસ છે.
આ બધી મેથી છે.
બધી એ લાલા પબડી ભાઈ, આઈડિયા કોને આલ્યો તાવ
એટલે આપણે હાથે
કે મેથી વાઈ એવું?
આપણે પોતે જ
એ જ કહું કે મને ના ભાઈ લાગે છે એમ નહીં. હવે આ તહેવાર ચાલુ છે એટલે 15 દામ તો જોડીઓ ગમે જો ઉઠલાવો, પચાની આટલી મળશે ખાલી. આ બધી છે લાઈન છે ઠીક.
બધી આપણી.
ના સરસ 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 સરસ.
લહણ માટે ખેતર બીજે મેલ્યું, આટલે જ છે પોણી વચ્ચે આપણે લહણ તો વાવવાનું, તારે આખો વીઘો વાવવાનો.
હા, લહણ બાબા છે હજુ? ઓહો ને ગોઠિયા ના પણ સરસ યાર. હવે 7-8 દાડા થયા એટલે ચાલુ ખાવાય.
હા, 14 દાડે નીકળી જાય યાર.
અને એકરી જા પટી જા ગમે એમ જુડિયો બોધો. હે કિરણ, મને નવાઈ લાગે. મેં રાયડો તો પેલા.
ના, કશું નતું, ઘઉં આવ્યા તમે.
હા, આ કોઈ સસલો બેટી ખાઈ ગયો છે
એ સસલો બેઠી કોઈ ને આવ્યો હોય તો
હા એ થાય એ થાય.
અમુક કોઈક પેલા કાતરા બાતરા પડ્યા હોય.
હા, અમારે કાતરા નહીં પણ આ બાજ પડે યાર કદાચ.
અરે આપણો ઘાસ હોય વાટવાનું, આ વાટવાનું,
એ આ તારું છે?
આ એ મારું, કપાય મારા.
કોઈ કપામાં લાલા મેથી વાઈ હતી એવું સાચું?
એ આ રહી, આ રહ્યા ખેતરમાં.
કયા? આ તો જોઈએ આપણે કપામાં મેથી વાઈ છે. બોલો, કેટલી બુદ્ધિના પૈસા છે કપા.
લે.
હા મિત્રો, અમુક કપામાં મેથી વાઈ છે, મારે જોવું છે ખાલું કપામાં મેથી જે મજા જુદી છે. આ બોર છે, વિડીયો કરવા મેં આયા હતા હોય સ્પેશિયલ, ફરતા ફરતા નીકળે એટલે ભાઈબંધ ભેગા છે એટલે મને કે લ્યો જોજો, હવે 15 દાડે સૂંટાઈ જાય, રાત નહીં આવે તો પછી તો રોપાલ દે. થોડી ઘણી ભાઈ ઘરની બુદ્ધિ હોય ને તો આપણા છોકરો જીવ. જો કપામાં મેથી મને નવાઈ લાગી મારું હારું, મેં તો આવું કદી વિચાર્યું જ નહીં. આ 15 દાડે નીકળી જા એટલે પૈસા તો મળશે. કપા આવડા થયા છે, 15 દાડે આ પતી ગયો હિસાબ, પ્રોફિટમાં જ રહેવાના હો ભાઈ. કેટલી સરસ રૂપાળી મેથી છે, તમે જોવો છો. થોડો આળો નેદો મળશે, એક સૂંટું તો મને આનંદ થાય કે ના ભાઈ ખેતી, હું એ ખેતી જ કરું છું ભાઈ. બધી મેથી કપાવાના ઓરિયો મેલી છે. તમે આવતી સાલ ઘરની બુદ્ધિ દોડાઈને વાવજો. મતલબ કહું છે, આમાં તહેવાર ચાલુ થઈ જશે એટલે તહેવારોમાં આનું માર્કેટ ટાઈટ રહે, પૈસા મળશે ધરાઈને. આ સોમાન મેથી વરસાદ ચાલુ હોય તો કશું થાય નહીં. ઓકે, thank you મિત્રો, તો મળીએ.